એકવાર ટ્રેક્ટર હાચ્યું, આજ બીજી વાર બોરું કરી નાખું. ડોખળીથી બધી બાળી નાખી. હવે શું કરું? કઈ નહીં પિતા તો. કાલના શાકનું સેટિંગ થઈ ગયું, હવે છૂટને લેવું પડે. એમ ના હાકાય, પ્રેમ હાકો. એમ એમ ડિસ્કો ના કરો રા. ગુડ morning, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છે. તો સવાર પડી ગયું અને પેલું કામ દૂધ ભરાવતો હું, પછી થોડું ટ્રેક્ટર રાખવાનું છે, હાકી લે. થોડું થોડું ઝાકળ છે આજે. આ થોડો ઠાર પડે ને તો જીરું ખાવામાં મજા આવે, કારણ કે વગર ઠારે જીરું સરી જાય. આમ જીરું ખાવામાં મજા લાગે. કાલે એકવાર ટ્રેક્ટર હાચ્યું, આજ બીજી વાર બોરું કરી નાખું. વાગ્યા છે 7:30, હજી અડધો કલાકનો મારી પાસે ટાઈમ છે, તો એ ટાઈમનો ફાયદો ઉઠાવી અને એ કામ કમ્પ્લીટ આજે કરી નાખીએ, પાર આવે.
બીજી વાર પણ ખેડ કરી દીધી અને જો ધીરાની ધીરે ડોખળીથી બધી બાળી નાખી.
બાળે પારે તો હીરાને શું કરવું છે?
હવે શું કરવું? કંઈ નહીં.
હવે પેટ બાંધી મેલો છો એટલે સવારે પાણી.
કાલે હજી એકવાર ખેડ કરવી છે વાવણી, અને પછી બાજરી સીધી પહેરી નાખશું, પછી પેસ બાંધી નાખશું.
હોય. બરાબર ને?
હા, વાબી છે.
પેલું કીધું હોત તો વહેલું હળગાવ્યું હોત, પણ કે અત્યારે હાંકવું છે તો હું વાલું હળગી રહ્યું હોત.
પણ તે હાંકવાનું તો હતું જ ને અત્યારે.
સવારે ગયો ને હાંકવું પડે.
એમ નહીં, સાહ સીધા કરવા પડે ને હવે.
કેટલી વાવી? હે હે માર પાસે ચા બીડીઓ છે તાર. હેડો હેડો, સા પાણી કરાડો. કો બાબા, સા પાણી પીતા તો મારે કાંઈ કોઈ પાત્રો કરાવવાના છે હવે તૈયારી છે. હે ચો હે કહો બો ના ભાઈ, આપણે તો ઓફિસ આવવાનું છે. અશ્વાડ તો સંપલ પહેરી ને કોટા લાગે છે, નહીં જોતી હોય. હેડ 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 હેડ. 8:15 થઈ ગયા તો ફટાફટ નાહી લઉં અને જમવાનું તૈયાર છે. જમીન નીકળી જશું કામ ઉપર. નથી થયું, જમી લીધું ને હવે નીકળશું કામ ઉપર. ઋત્વી હેડ, તને મિલતો તું. ઋત્વી હબીરી ગાયની રોટલી,
એમાં અમે તો છે અંદર ઓલું હોય.
આખું ટિફિન લીધું આજે. આ હરખું આડું કરવા છે, નીકળી ના થાય.
જીવ
લે
જીવ મમ્મા.
લીધું ને
ચોક.
અરે આ રહ્યું ના, હરખું આડું કર, નીચે મેલ.
એમ કહેતી હતી.
રડકિયા હોય આવે છે. ગાડી અહીંયા આવે છે પરોઠા તો આવશે હમણાં. અશોકની ગયા રૂટમાં બસ હવે તૈયારીથી આવવામાં લગભગ લાસ્ટ બે ગામ બાકી છે. હમણાં આયા કાયા. થોડોક શાક માટે રેગણા લઈ લેવા. વિષ્ણુ ઘરે આવ્યો તો કોમ થઈ જાય ને. મોટા મોટા નાના નાના બધા મિક્સ. ઘરે વાવેલા રેગણા એટલા ટેસ્ટી હોય ને, વાત જ આવવા જો. અને પાછા એકદમ ઓર્ગેનિક. પાછળ ખાતરનો ઢગલો અને આ બાજુ રીંગણા. ત્યાં તો શું ઘટે? અને જેટલું પૌષ્ટિક દીધું એટલું બધું અહીંથી મળી જાય. કાલના શાકનું સેટિંગ થઈ ગયું, હવે દુકાને લેવું પડે. બધા કહું થેલી લેતો હતા હું કમળા થેલી આલ દે ને આશીનને.
પછી ગોળી.
અમારા મોટા ભાઈ ભણો ભાઈ સ્પેશિયલ વાગડમાંથી ભેંસો લાવે. આ બધી લગભગ ખાસ કરીને બધી બાજુ ફોંગલીને વાગડમાંથી, અને બધી ભેંસો હારામાં હારી. તો એક આ આકાશ પાતાળ, એક શિંગડું ઊંચું ને શિંગડું નીચું. આ થોડું હાઇટમાં નાની છે, બાકી તો આ મોટી, આ મોટી ગાય, એક ઉલી, ત્રણ ભેંસો તો હારામાં હારી છે. મમ નથી, મમ નહીં હો ભાઈ. ઉભો બતાવું તને, ઉભરે બતાવું, ઉભરે બતાવું, ઉભરે બતાવું.
એ તો બબુને બિસ્કિટ છે બેટા, તારો નહીં. તનામાંથી મમ્મા આવે બસ. હવે આ તો ભૂખ લાગી બહુ ભાઈઓ, અને જમવાનું તૈયાર છે, ફટાફટ જમી લેશું. આ એમ ના આ કાંઈ પ્રેમ આખું એ એમ એમ ડિસ્કો ના કરો રા. અને
ખેડૂતો સાચી જ આવ્યું ને આવે છે. ઓહો.
એમ મત દબાય ને, આમ દબાય ઉભી રે, આમ કરે ગોડી. હા, આમ હકાય આમ. આની બ્રેક જોરદાર આવે. હે બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બાય, ધન્યવાદ.